એ તું રેવા દે ને મારા ભાઈ રવિ ભાઈ.
હવે કનૈયાનું માથું આવ્યું રાધાજી આયે.
રાધાજી
કાનુડાના માત પિતાએ
રાધાજીના માત પિતાએ
તરત જ પાડી ના, કી પાડી ના.
ચોખ્ખી ક્યાં તારો
યા મારી રાધા કનૈયા દા દા કાનુડા દા દા.
કનૈયા હાલો, હું વયો જાઉં.
યા વિડીયોમાં
આજે રવિ જવા દે.
તો મિત્રો, અમે આવી ગયા અહીંયા અને અમે ભાઈ હલવાઈ ગયા.
હલવાયા બાવળિયા.
તો મિત્રો, અમે ગયા હતા આભાપરા અને અમે ભૂલથી ઘુમલી ચડી આવ્યા.
તો મિત્રો, આભાપરા ટ્રાફિક ફોરેસ્ટ છે ત્યાં તમે બધા એમને મળવા આચુક આવજો. ભલે અમે ઇકો ગાડીમાં પાછળ પાછળ બેઠા બેઠા આવીએ, અમે તમારે આવવાનું ફાઇનલ છે. અને આપણી સાથે છે આપણા લોક પ્રખ્યાત ગાયક મુકેશ શિહોરા, તબલજી છે પ્રકાશ મથ્થર અને બેન્જો માસ્ટર છે વિશાલ
અને હું ડ્રાઈવર ડ્રાઈવર.
અને અમારા ડ્રાઈવર છે રવિભાઈ.
કેમેરામેન નું તાક્યો કેમેરામેન.
છે અને કેમેરામેન મથ્થર આનંદ સાથે અને કેમેરામેન ની સાથે સાથે સાઉન્ડ સિસ્ટમ વાળા ત્રિભુવન મહારાજ એ પણ આપણી હારે છે.
ગૂગલ લખો.
અને હવે આપણે જઈ રહ્યા છીએ આભાપર. આપણે ઘુમલી દર્શન કરી લીધા આશાપુરા મંદિરના. ત્યાં ખૂબ જ બહુ સારું એવું લોકેશન છે. ત્યાં નવલખાજીનું મંદિર છે. ત્યાં તમે જોવા જજો, નવલખા મંદિર છે. એ સાઉન્ડ ધીમું આવે, શાંતિ રાખો.
અવાજ વધારો.
ના બોલો.
બાસ બાસ વધારો.
તો પછી આપણે અહીંથી જવાના છીએ. હવે રસ્તામાં મને એવું લાગે છે કે ટ્રાફિક છે. મોસ્ટ ઓફ અમે આભાપરાનો રસ્તો નથી જોયો, એટલે બીજા કોઈ નહીં જોયો, એટલે આભાપરા ટ્રાફિક ઓછી હોવાની સંભાવના.
તમે નહીં જોયું એટલે બીજા કોઈ નહીં જોયું. આપણે શું કર્યું? રીવ દઈ દે.
અમે છે ને ભાઈ, રસ્તો જોયો નતો આભાપરાનો અને ભગવાનની હું ખબર નહીં કઈ કરમની એવી અમારી કઠણાઈ કે અમે માં ઘુમલી ગયા, અહીંયાથી અમે પાછા આવી ગયા અને હવે રસ્તો ઘુમલી થઈને જ જાય, એટલે અમે ફરી પાછા ઘુમલી જાવ. એટલે અમારા ડ્રાઈવર રવિભાઈને તાળીઓના ગડગડાટથી વધાવો.
વધાવો વધાવો, તાળીઓના ગડગડાટથી વધાવો.
અમારા ગૂગલ મેપ વાળા વિશાલભાઈને તો હો હો તાળી.
વાહ વાહ વાહ, વધાવો, તાળીઓથી વધાવો.
કેમ કે આવું લોકેશન આજ દી સુધી કોઈ જોયું જ નથી. આ લોકેશન જોવાવાળા ભાઈ વિશાલભાઈ. અને હવે ઘુમલી 1 કિલોમીટર છે, આપણે ભાણવડ 4 કિલોમીટર. આપણે ભૂતવડના દર્શન કરીને નીકળ્યા ને એટલે મને એવું લાગ્યું હતું.
તમે અહીં ના આભાપરા ક્યાં આવ્યું? આભાપરા.
બરાબર બરાબર.
ભાયાવદરના હે ભાઈ, આપણે ભાયાવદરના ભાઈને પૂછ્યું પણ આપણે
પબ્લિક સાઈડ માર્યો.
હવે તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. હું થોડાક જ સમયમાં તમને ઘુમલી મંદિરના દર્શન કરાવું, કેમ કે આપણે પાછા ઘુમલી જાય છીએ.
પાછળ.
તો મને એવું લાગે છે કે યાર, ફૂલ ટ્રાફિકના કારણે આપણે એકાદું સ્થળ તો મિસ કરશું, કેમ કે તહેવારો છે, બધાને ફરવા જવાનો ધંધો.
સવારના પોરમાં ઉઠીને એને લપ કરતા હતા, એમાં 4 કલાક લપમાં કાઢી છે.
ભાઈ, એકચ્યુઅલી છે ને, મારે સવારે ઉઠીને નાહવું પડે, પૂજા કરવી પડે, જમવું પડે, ત્યાં સુધી મારો દિવસ ના ઉગે. પછી થોડુંક મારે ટાઈમ નીકળી જાય અને મને ખબર જ છે મારા લીધે અમે લેટ થયા.
અહીંયાથી ટ્રેકિંગ ચાલુ થાય છે.
લાગે છે કે અહીંયા મને એવું લાગે છે ગાડી રાખવાની જગ્યા નથી, પણ રવિભાઈ ગમે એમ કરીને ગાડી લેશે, કેમ કે રવિભાઈ ગાડવાની બહુ જરૂર છે.
આપણે હોન્ડા લઈએ ને.
હવે આપણે જવાનું છે આભાપરા. આપણે ફોકસ કરીએ આભાપરા ઉપર.
કિશનભાઈ તમે ઓલા
આના કારણે લેટ થયું, મને રવિભાઈ સવારના સંભળાવે, આવતી વખતે હું ધ્યાન રાખીશ.
ચલો.
તો હું મુલાકાત કહેવાય છે રવિ આ મંદિરે આપણે નહોતા ગયા. તો મિત્રો, આજે આપણે જઈએ આભાપરા. આપણે રસ્તો જોયો નથી. આપણે દુકાને બે મિત્રો આપણા પૂછે છે કે આભાપરા ક્યાંથી જવાય છે. તો તમે આ બ્લોગ જોશો એટલે તમને આભાપરાનો રસ્તો ખબર પડશે. તો એના માટે તમારે મારી યુટ્યુબ ચેનલ એમાં જઈને મને ફોલો કરવો પડશે. ફોલો કરીને બ્લોગ જોશો એટલે તમને ખબર પડી જશે કે આભાપરા ક્યાં જવાય છે.
સીડીએથી વચ્ચે રસ્તો જાય ને આભા પર.
આ પાણીમાં
ચલો.
ચલો ચલો. 9 વાગ્યા સુધી ખુલ્લું હોય.
આ વ્લોગ યુટ્યુબ માં આવવાનો છે? તો કોનું ચેનલ કોનું?
કિલોમીટર કાપીને આવ્યા ને હવે જો તમે આમાં ભાગા ભાગ કરો તો કેમ થાય?
બરાબર છે, બરાબર. હા ભાઈ, એને સવારના મોડું કરી નાખ્યું.
હાલે મારા લીધે ભાઈ મોડું થયું છે, હું સ્વીકારું છું. કેમ કે યાર, હું રાતે જ 4 વાગ્યા સુધી જાગતો હતો.
જુગાર રમ્યો, જુગાર.
ના, હું પૈસાથી રમતો નથી, કેમ કે આપણી પાસે પૈસા જ નથી. અને રવિભાઈ મને ઉધાર આપ્યા નહીં કે આજ રમવાનું હતું, ફાઇનલ છે. 2 કરોડ તમારા ઉપર માંગે.
હવે અત્યારે જ્યાં ભૂલા પડ્યા હે, હવે ક્યાંથી ક્યાં નીકળી ઓન the way, ઈ ખબર નહીં ક્યાં જાય.
આ રહ્યો અમારો ગણપતિ. આ છે ચોમાસાનું આમ સૃષ્ટિ સૌંદર્ય.
વિશાલ, હા વિશાલ, ફોટો કરતો ભાઈ મારો.
ફોટો પાડો મારો.
હમ હમ એ આપા બરાબર.
તો મિત્રો, અમે આવી ગયા બરડા ડુંગરમાં. આ બધો એરિયો બરડા ડુંગરનો છે. તો અહીં અમારા ત્રણ મિત્રો જ આવે જાય છે, આગળ ત્રણ જાય. આ બધો બરડા ડુંગરનો વિસ્તાર છે, તમને દેખાડું. આ અમારા રવિભાઈ,
વાહ, ડુંગર આવો છે.
આ અમારા માસિયાઈ પ્રકાશ મથર. હે ગાઈસ,
ચલો ચાલો, જવું છે ઘરે. મસાલો ખાઈ.
હવે છે ને અહીંથી આભાપરા જાય છે, રિસ્ક લઈ છે, કેમ કે અમને અહીંયા લોકલ પબ્લિક એવું કહે છે કે આ ઉપર સાવજ હશે, અને યાર આપણે આમેય સાવજ રહીએ. હે વિશાલભાઈ, અને સાવજના દડબા ચીરે એવા ભાઈઓ ભેગા હોય તો બીવાનું થોડું હોય, જવાનું છે ને.
ઘટે જ નહીં. એક આવો જ અહીંયા રખડે ને એક અહીંયા છે ને એક અહીંયા છે.
સાવજ હામી આવી જાય એટલે
એક હું રખડે છે.
બધે બાકી મિલે નહીં.
એક છે અમારો હાવાજી ફાંકી લેવાનું વ્યસ્ત છે, પણ ચિંતા માસ્તુ જાની આવી જશે.
મારે તને ખબર ને કેટલી જરૂર છે સ્કિન કેરની? તું એકલો એકલો આ હાવજ આવ્યો.
અમારા હાવજને છે ને બાકા જીકી બોલાવવાની બહુ મજા આવે.
વાહે આઈલો આવે છે.
એ હાવજ નથી,
આપણે જાવ.
કારોતરો હે, કારોતરો.
આમ જો થોડી થોડી ફાટે છે, ખાવાજોની બીક લાગે તો જાહું ખરી હવે.
આપણે હાવજ જ છે પણ
હા ભાઈ, ગામ દોડી નાખશે.
ચશ્મા આપતો, ચશ્મા આપતો.
આની રસ્તો તમે
હું
ચશ્મા અહીંયા અહીંયા ફોટો પાડ દે મારો.
ચાલો, હાથમાં ગાડી ઊભી રહી ગઈ.
હાવજ આયલા જાય છે બધા.
ઈ આપણા કરતા તું કેટલા લાગની ભાઈ?
અમે મંદિર સુધી.
તમે આગળ બેસજો.
અહીંયા મંદિર પાસેથી કીધું, કીધું.
ઓલા ભાઈએ બીજું શું હોય ને ઈચ્છા હોય.
હું કીધું
હનુમાનનું મંદિર આડું આવે ને ત્યાં જઈને આમ
ડાબા હાથમાં જવાય એમ કીધું અમને ઓલા ભાઈ આમણે કીધું.
ના ભાઈ ના, આ એને મંદિર કુંડ છે.
હા તો ત્યાં જ જાવ ભૃગુ કુંડે.
ભગુ કુંડ આર્યો.
હા તો ત્યાં જ જવું.
ભગુ કુંડ આગળ નથી જવાનું.
શિવલિંગ.
પતિ પતિ બાકા દીકી.
નીકળી મસાલો. મસાલાનું નામ લઈ એટલે બધા ઘરના પગ સાંભળ્યો.
મારે ખાવું ખબર?
ના ભાઈ, આવાજ ના ખાય.
ખાવા જ ના ખાય.
તઈ તો હું ખાતો નથી.
એ તો વાત છે.
હા, થોડા કઈ ખોર ખાય.
ઉપર ઉપર.
આ કોઈ ફોટા નથી પાડી દે તું બોલ.
એ આ તો પૂરું થઈ ગયું રવિ, આ મંદિર આવી ગયું.
આ પૂરો થઈ ગયું.
આજે તું આને
ચલો ઓલા ફોટો પાડજો.
વિડીયો ચાલુ છે.
ફોટો પાડે ફોટો.
હા હા, પડી ગયા.
પતા નહીં હે.
અહીંયા રાખ ને.
કર કરતા તું અવાજ કર ને.
ખા રહે ઇધર કોયલ. કોણમાં તો દેખાડો આપણે ભૃગુ કુંડને માથે માથે ઢાંકેલું છે. પાણી બહુ ઠંડુ હોય.
જાતો નહીં મોબાઈલ હતો.
એ મોબાઈલ ના આવે છે લોગ વાર.
બધું દેખ.
આમ માથે નાખો ને છાતા.
આ મિત્રો, અહીંયા આપણે છે.
હા બોલ.
પાણી એકદમ ફૂલ ચિલ્ડ પાણી છે, એકદમ જોરદાર. આ કયા વખતનું એ તો કાંઈ ખ્યાલ નથી આપણે, પણ હશે કંઈક પૌરાણિક.
અંદર જો લાકડું છે.
હેલો.
તો મિત્રો, અમે બેઠા છીએ બરડા ડુંગરની અંદર અને આપણી સાથે હોય મુકેશ સિહોરા અને એકાદો દુહો જો લલકારે નહીં તો આ ગાંડા બૈડાની અને
તો
લલકારી દેવાનો.
એક મોરલો વાહે બેઠો.
હા મોરલા.
આપણા ટીડાભાઈ હોય એટલે આપણે થોડુંક એડજસ્ટ કરવું જ પડે, કેમ કે ટીડાભાઈ ફોટાનો બહુ શોખ.
ભાઈ ભાણજો મોભો કો.
લાલ પદમણી મને સાંભળી આ લાલ.
લાલ પદમણી ના સાંભળે, હાવજ ગરજે, હાવજ ગરજે.
હા હા હા.
બરડાનો હાવજ ગરજે.
બરડાનો. આની હોણે દેવ બનાવી છે ને.
બ્રિજદાન, બ્રિજદાન.
બ્રિજદાન ગઈ, બ્રિજદાન.
એ તો પાડા રણક રહા હૈ.
ये पाડા अभी रણક रहा है हमारा.
ના, ખાલી એકવાર દબાવીને મૂકી દેજો. હા, મૂકો ને તઈ હો.
ફોન આ ગયા. હેલો. આ છોકરાનો લે. જો છોકરો છે, બોલાવે બોલાવે.
તો હવે આપણે અહીંથી જવાનું નામ મજા નથી આવતી.
નામે એવું છે.
તો અહીંયા આપણે બપોરે 32 પાકના ભોજન જમ્યા, 56 ભોગ નહોતા.
પાછી ભૂખા હે.
એમાં આપણા રવિભાઈ છે, એ પાણકાનો મસાલો બનાવે છે.
અહીંનો મસાલો છે મિત્રો.
10 રૂપિયાનો.
10 રૂપિયા વાળો.
ઈગલ તમાકુ વાળો.
ખબર નહીં કઈ તમાકુ હોય પણ ઓરિજિનલ તો નથી.
બ્રાન્ડેડ છે.
હોપારી હોપારી છે કે?
નેચરલ અહીંયા તમાકુની ખેતી જ થાય છે અંદરની સાઈડ. ગાંજાની ખેતી થાય છે. ગાંજો આપણે
આમાંથી સિમેન્ટ બને છે. સિક્કામાં જેટલું ઉપર સિમેન્ટ આવે છે, આ પથ્થરમાંથી બને છે.
અને આ પથ્થર આની ખાલી
જામનગર, સિક્કા, રાજકોટ.
અહીંયા છે ને.
આની ખાલી, એ રવિયા, આ પથ્થર હું મૂકો લેવા આવ્યા, આની ખાલી કિંમત છે 75 કરોડ રૂપિયા.
પીછો જમણી બા.
જમણીમાં આને ખબર પડી ગઈ કે સંસારમાં મોહ માયા છે, કાંઈ નથી સંસારમાં, એટલે અહીંયા આવીને પડ્યો.
સિકંદર જેવો સિકંદર ખાલી હાથે વયો ગયો તો પછી આવું છે.
જો અહીંયા બેઠો તો, જો અહીંયા.
ત્યાં બાજુમાં.
બાજુમાં બેઠો, અહીંયા બેઠો, અહીંયા બેઠો.
બાજુમાં બે બેહીન ખદરાઈ કરતો હતો સિકંદર. એની ફોતરાનો અવાજ ના આવવા દીધો, પણ રવિએ ફાકી ગોરી એનો અવાજ આવ્યો. જો આવે જો. અને આપણે લાઈવ થઈ રહ્યા છે તિભામેન રિપોર્ટ, સોરી, કેમેરામેન ત્રિભુવન સાથે.
એટલે વ્લોગ બનાવો તમે?
બનાવું જ છું, ચાલુ જ છે.
ચાલુ છે? ભાઈ, તમે ઉપર જાઓ ને એટલે ઉપર આવે આભા પર.
ઘડીમાં માન થઈ અને
પણ તમે જોવો ને તો હજી
જારો બાજુ પેલા ગમે એક ઉભા રહ્યો, પેલી જ હા.
અને આવો માહોલ હોય અને કહેતો હોય અને આપણે થોડુંક ગાતા આવડતું નથી, જસ્ટ ટ્રાય.
ગવાય તો મોઢેથી.
મંગલ ઘડી મહેમાન થઈ અને મલક આકો ગાવી મળે, એ હગાવાલામાં હવ કોઈ મણ મારા ભાઈઓ વિનાનું નો ભરે.
એ હા.
અરે.
અરે પ્રસંગ દુબળો ને ઉડે કાળા કાગડા.
ભાઈ, ભાઈ.
અરે જાજા હગા હોય જગતમાં પણ આપણા ઈ આપણા, બાકી બધા તાપણા.
ફોટો પાડો મારો ભાઈ.
હવે આમાં શું છે ખબર મિત્રો? આ મિત્રો, ઓય મિત્રો, હા, શું છે? આ બીજું કઈ છે નહીં, પગ દુખે તો જાવું ક્યાં ની કન્ફ્યુઝ થઈ ગયા બધા. માન માન બધાને ધરારથી લઈ આવ્યા, બરોબર?
આ ભાઈની વજહ આ 10-11 વાગે ઉઠ્યો હતો આ ભાઈ. અટાણે
મરદ માણસ હે ને કોઈ દી દવા નો પીએ ને પંખે નો લટકાય.
10 વાગે.
મોડા ઉઠે.
હોય.
મોડા.
મરદ માણસની નિશાની મોડું ઉઠવું.
ફોટો પાડો મારો.
અને આ ભાઈ આખો દી ફોટા જ પડ્યા છે.
કેમ કે
જો ઓલો બેઠો છે ની આખો દી કઈ ધધીનો કર્યો જ નથી એની.
અને હવે મસાલો બની ગયો હે.
અને હવે આપણે પોચા પગે પોચી પોચી બાકાજીકી બોલાવતા બોલાવતા ઉતરી જવું છે, હે રવિ?
પોચા પગે નીકળું, ફોટી તોડું હું. હવે હું ફોટી તોડું, મારે એકાદો ફોટો પાડી દો, ફેસબુક પર મુકાય એવો. વિશાલભાઈને કહું છું.
અને આ ઇન્સ્ટાગ્રામ ના જમાનામાં ફેસબુક ના ચાહકો હજી જીવે છે, તો એના પર કવિ શું લખે છે?
અને ઓલો ભાઈ આખો દી લાઈવ હોય, જો ઓલો દેખાય છે તમને, જો ઓલો. હા, ઈ આખો દી લાઈવ હોય.
કવિ લખે છે કે હતું ઈ હારી ગયો અને મારો ખજાનો ઈ બેઠો ખોઈ. બસ હો, હવે નહીં.
આ બધું કામણ ગારું.
ગુલરે.
આમાં હે ને, આમાં કવિ થાકી ગયો હે.
મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના હેવાયા, માય કાંગલી બાદશાહી અમને નો ફાવે. અરે તમને તમારો બંગલો મુબારક, અમને અમારી ઝૂંપડીનો નશો. ચાલો ઉતરવા દો.
પાછું પાછું બોલ.
ધીરે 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 બાકાજી ધીરે ધીરે.
પોચી પોચી બાકાજીકી બોલાવતો બોલાવતો ખાવા ડાલામાં તો હેલો હતો, થાકી ઘોરતે ઘોરતે. અને પછી સાહેબ હું ઈ સિંહનો હે ઈ લખે છે,
ભાઈ કવિ આવો થાકી ગયો હે, કવિને કઈ ખૂટતું જ નથી.
મુબારક, અમને અમારી ગાંડી ગીરનો નશો છે સાહેબ.
તો બરડા શું કરો?
એના કંપની વાળા હવાના લગભગ 10 ફોન આવી ગયા.
ઉપાડ ઉપાડ ઉપાડ.
ચાલુ રાખજો.
કેમેરો ટૂંકો પડે ને.
હાલો,
માઈ જા આવે ને
પૈસા ભરવાનું કીએ છે, પૈસા સાંભળો ને તમે, પૈસા ભરવાનું કીએ, પૈસા.
અને ઈ આપણી પાસે હે નહીં, એના સિવાય બધું છે, બાકા જીકી એ બધું છે. વ્લોગિંગ વ્લોગિંગ કરતા નહીં, વ્લોગિંગ.
ભલે ભલે પ્રકાશ, મસાલા ખાઓ.
અને જોને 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 બધું નથી આવડતું. મારો ભાઈ રવિ હવે હાલ તો થાય તો હારી વાતું છે, બાકી એની પદમાં એને હાંભર હે. આ બૈડાની માલિકો ગુંદાન ઝાડ ને.
કે જો મારા જાજા પીરને જુહાર.
સીધે સીધું હાલ્યા જાવ.
એવું મન નો આવડે.
એ તને ના આવડે, હું હજાર બધું આવડી જાય.
મોરો મોરો
બોલી દે એકવાર મોરે મોરો.
મોરે મોરે.
કે તમને જાજી ખમાયું પીર રામા.
આપણે હાથમાં આઠમના લાડવા ને ભૂરીન માથે વઘારિયા, એ લાગી લાગી હવે પડખાવારી લાગી.
રોપવેની સુવિધા ઉપલબ્ધ કરાવવાના છે. હવે કે આજ દી નબળો છે, કાલ ભગવાન આવું નહીં છે.
ભગવાન સામું જોયું, તમે આવડું ફરી ગયો.
ના ના, એ તો ખંજવાર આવતી હતી.
ભગવાન તો આવ્યો તમારે, તમે એમ કીધું કર્યું મસાલો કર્યો એમાં રહી ગયું.
ના, ખંજવાર આવતી હતી. અહીંયા હલવાઈ દે. હા,
ચાલુ હે વિડીયો ભાઈ.
ગયો તું. એવા સીન છે ને, બિહાઇન્ડ the scan કાપી નાખવાના.
બ્લોગ એની આપણું કામની કહાની છે, બ્લોગ બનાવી લે પછી એડિટ કરવામાં જે રેલ આવે ને ઉપર આખી આખી રાત નીકળી જાય.
હા, એ તો બધું કટ કુટ થઈ જાય.
કલાકાર આ ભાઈને જત ઉત્તમર હતી તો ઓલો ભાઈ તો એ ગામનો જ નથી, ઓલો એ ગામનો નથી. તિભાવામાં હે ને ઓલો વાંકા પર આડા પર જ આવવું છે. આ ભાઈ અટાણે બ્લોગ બનાવે છે. આ ભાઈ બ્લોગર છે, લાઈક સબસ્ક્રાઈબ કરજો હવે.
કેમેરામેન કોકના વ્લોગ ઉતારો.
હા, હું તો ફોટા પાડું છું ને પડાવું છું, બીજું શું હોય, ગરીબ માણસ છે.
એ પાણી પીને આ મંદિરનું પાણી પીને, આ મંદિરનું પાણી પીને કાકા. હું તો આ રહ્યું મંદિર, હું તો આપણે જય માતાજી, હું તો આપણે જય માતાજી મંદિર આ રહ્યું.
કલેજા મારા.
હા, આ રહ્યું, આ રહ્યું. હે ને ઈ?
ક્યાં ઈ?
લાગે એવું જ છે મને.
આ મસાલો ખાવો હોય તો અહીં લાવો ગાઈઝ.
હેલો ભાઈ, હાય ગાઈસ. અમે તાર મસાલો બનાવી છે ધીરે ધીરે બાકાજી કી કરી કરી.
તો રામ રામ ડાયરા ને.
એ બધી કેસુર કિંગ ની ના હાલે ભાઈ અહીંયા પર્સનલ આપણું.
કેશોર કઈ શું કે રામ રામ ડાયરા.
એ માતાજી ડાયરા ને કા અરવિંદ રાજ્ય રે.
ના ના, મહાદેવ મહાદેવ
હર હર મહાદેવ,
મહાદેવ મહાદેવ,
જય બિરસા મુંડા આદિવાસી.
બિરસા મુંડા.
જય જોહાર.
બિરસા મુંડા.
હા.
આદિવાસી.